અવિરત કમોસમી વરસાદથી મળેલી ખેડૂતોની આશાઓને સહારવા કોંગ્રેસ આવી વહારે ખેડૂતોના હક અને રાહત માટે ખેડૂતો કોંગ્રેસ દ્વારા ખેતી બચાવો સત્યાગ્રહ નમસ્કાર સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણીયા તારીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ કોંગ્રેસ દ્વારા ચાલુ કરવામાં આવેલ ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લામાં તબક્કાવાર આંદોલન શરૂ કરવામાં આવ્યું છે ગઈકાલે વડિયા અને બગસરામાં ધરણા બાદ આજે ધારી ખાતે કોંગ્રેસના નેતાઓએ ખેડૂતોની સાથે રહી ધરણા પ્રદર્શન કર્યું હતું આ પ્રસંગે પૂર્વ નેતા વિપક્ષ નેતા પરેશભાઈ ધાનાણી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાર ખેડૂતોના હિતમાં સરકાર સામે અકરા પ્રહારો કર્યા હતા કમોસમી વરસાદના કારણે કપાસ મગફળી અને સોયાબીન જેવા મુખ્ય પાકો ભારે ખૂબ નષ્ટ થયા છે ખેડૂતો દેવામાં ગરકાવ થયા છે અને સરકારે તત્કાલિક તેમજ રાહત પેકેજ જાહેર કરવું જોઈએ તેવી કોંગ્રેસે માંગ કરી છે તારી પ્રાંત કચેરી સુધી કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતોની રેલી હાથમાં પ્લેબોર્ડ પ્લે કાર્ડ લઈ અને લોકો સૂત્રોચાર સાથે પહોંચ્યા હતા

અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક પ્રતિક ધરણા કર્યા આખાએ ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા વ્યક્ત કરી ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા ધારી તાલુકો અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસ દવા અને ફૂગનાશક બે હજાર થાય મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર નો તો ખર્ચો કરી ચૂક્યા છે એ જ રીતે સરેરાશ હારા ઉત્પાદનની આશા હતી એક વીઘે વીહ મણ કપાસ ઉત્પાદન ગણીએ તો એકત્રીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળીઓ મોઢેથી આવીને છીનવાણો છે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે એક વીઘે અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો પંચોતેર ગણીએ તો સત્તર હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્ય મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચુક્યો છે ખૂબ હારા વરની અપેક્ષા હતી પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો એ વી હિમણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર અને ચાળી હજાર રૂપિયાનો તો માલ છે એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ કોટા ફૂટી ગયા પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો રૂપિયાનું સરેરાશ મગફળીના ખેડૂતો એ વિઘે પચાસ હજાર જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે મોઢે આવેલો કોળિયો છીનવાણો છે ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર

કારણે પાકની ગુણવત્તા છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત મારફત કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે સૌના સહકારની જરૂર પડી છે એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે રાજકીય વાદ વિવાદ થી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ આવતા દિવસોમાં જેને મત જ્યાં આપ એને આપજો આ મત માટે નથી ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી કરું છું થેન્ક યુ થેન્કયુ વેરી મચ અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ ગઈકાલે વડીયા બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો આवेदનોને ધરણા બપોર પછી ખાંબાતી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધો એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો બાકીની વાતો બંધ કરો ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ ભારતીય જનતા પાર્ટીના તમે તમારા સરકારની અંદર આપણી સરકાર માં રજુઆત કરો ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો જ્યાં સાંભળતા હો તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફીનો તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માપીનો તમારા જિલ્લા પંચાયત ના સભ્ય પાસે લખાવો લેટર દેવા તમારા ધારાસભ્ય એના પણ હવે હું સન્માન કરીશ ગઈકાલે મેં વાત કરી પ્રમાણે કે બિન રાજકી ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા